તો સાણંદમાં મતદાનને લઈને મતદારોમાં નિરસતા જોવા મળી રહી છે. વોર્ડ નંબર ત્રણમાં નીલકંઠ સ્કૂલનું મતદાન મથક ખાલી જોવા મળી રહ્યું છે. દસ થી પંદર મિનિટે એક બે મતદારો મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. છેલ્લા એક કલાકમાં માત્ર વીસ લોકોએ જ મતદાન કર્યું હોવાનું સામે આવી રહ્યું છે. એટલે કે લોકોમાં ક્યાંક ને ક્યાંક નિરાશા છે તે જોવા મળી રહી છે અને તેથી જ લોકો મતદાન મથકો સુધી નથી પહોંચી રહ્યા. પરંતુ અપીલ ખાસ કરીને કરવામાં આવી રહી છે કે લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે.
સાણંદ નગરપાલિકામાં સવારે સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ હતી. સાત વાગ્યાથી જ મતદાન મથકો ઉપર લાઈનો જોવા મળી હતી, પરંતુ બાર વાગ્યાની આસપાસ મતદાન મથકની પરિસ્થિતિ તમે જ જોઈ શકો છો કે માંડ ગણ્યા ગાંઠ્યા મતદારો અહીંયા મતદાન કરવા આવી રહ્યા છે. વોર્ડ નંબર પાંચ મતદાન, વોર્ડ નંબર ત્રણ મતદાન મથક પાંચ ઇન્ટર નીલકંઠ ઇન્ટરનેશનલ સ્કૂલના આ વિઝ્યુઅલ છે. આ દ્રશ્યો જો તમે જોઈ રહ્યા છો, મતદાન મથક ઉપર એક પણ અત્યારે મતદાર આવ્યા નથી. આખું મતદાન મથક સંપૂર્ણ રીતે ખાલી પડ્યું છે. લગભગ પાંચ મિનિટના અંતરે એક મતદાર અહીંયા મતદાન કરવા આવી રહ્યો છે, પરંતુ વાત કરવામાં આવે છેલ્લા એક કલાકની તો તૂટક તૂટક મતદારો મતદાન કરવા આવી રહ્યા છે, પરંતુ હવે અત્યારે હાલમાં એક પણ મતદાર અહીંયા જોવા મળતો નથી. એટલે કે કહી શકાય કે અહીંયા મતદાનની જે વાત કરવામાં આવે તો નીરસ મતદાન થઈ રહ્યું છે. સાણંદમાં વોર્ડ નંબર ત્રણમાં સૌથી વધુ મતદાન થયું હતું, પરંતુ બાર વાગ્યા પછી સંપૂર્ણ રીતે મતદાન ઠપ થઈ ગયું હોય તેવા દ્રશ્યો પણ નજરે પડ્યા છે. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ ગુજરાતી, VTV news, Ahmedabad.